टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
નમસ્કાર, સ્વાગત છે આપનું ન્યૂઝ કેપિટલની વિશેષ રજૂઆતમાં. આપની સાથે હું છું જુહી ગાંધી. મહારાષ્ટ્રની મ્યુનિસિપલ ચૂંટણીઓમાં ભાજપ ગઠબંધન પ્રચંડ વિજય તરફ આગળ વધ્યું અને વલણોએ દર્શાવ્યું કે ભાજપ ગઠબંધન ઓગણત્રીસ મ્યુનિસિપલ કોર્પોરેશનમાંથી ચોવીસ પર આગળ હતું. દેશની સૌથી અમીર મ્યુનિસિપલ સંસ્થા બૃહદ મુંબઈ મ્યુનિસિપલ કોર્પોરેશન એટલે કે બીએમસીના પરિણામો પર માત્ર મહારાષ્ટ્ર જ નહીં પરંતુ પૂરા દેશની નજર હતી. ભાજપની જીતના કારણો અને શિવસેનાની હારના કારણો કયા છે એના જ વિશે આજે ચર્ચા કરવી છે. આપણી સાથે જે ગેસ્ટ જોડાયા છે એમનું સ્વાગત કરીએ. આપણી સાથે સંજય ત્રિવેદી જોડાયા છે, જેઓ પત્રકાર છે મુંબઈના, અને હાર્દિક હુંડિયા જોડાયા છે, જેઓ મુંબઈના જૈન અગ્રણી છે. આ બંનેનું ખૂબ ખૂબ સ્વાગત છે ન્યૂઝ કેપિટલની આ વિશેષ રજૂઆતમાં.
ધન્યવાદ.
સંજયભાઈ, સૌથી પહેલા આપને સવાલ એટલા માટે કારણ કે આપ એક તો ત્યાં રહો છો અને આ ચૂંટણીમાં આપે આ પરિસ્થિતિને ઘણી નજીકથી જોઈ છે, કઈ રીતે વર્ષો સુધી સત્તામાં રહ્યા બાદ શિવસેનાના સુપડા સાફ થયા છે. સૌથી પહેલા તો શિવસેનાની હારના કારણો આપ કયા ગણો છો?
હું થોડું કરેક્ટ કરીશ જોઈ કે શિવસેના ઉદ્ધવ ઠાકરે વાળી ના સુપડા સાવ સાફ નથી થયા.
હમ
in fact specifically Mumbai municipal કોર્પોરેશનમાં શિંદે સેનાનું વજન ઘણું ઓછું થયું છે, કારણ કે કમ્પેરેટિવલી બેઉ સેનાઓના કમ્પેરિઝનમાં ઉદ્ધવ ઠાકરે વાળી શિવસેનાને વધારે સીટ મળી છે. ઓફકોર્સ એમના હાથમાંથી સત્તા ગઈ છે, કારણ કે બીજેપીનું પલ્લું ખૂબ ભારે થયું છે. હવે આપણે એના વિશે ચર્ચા કરીએ કે બીજેપીનું પલ્લું ભારે થયું અને શિવસેના ઉદ્ધવ ઠાકરે વાળીનું પલ્લું ઓછું થવા, એટલે એનું વજન ઓછું થવાનું કારણ એ છે કે બાળા સાહેબ ઠાકરેની જે શિવસેના હતી, જે આઈડિયોલોજી સાથે એમણે સ્થાપિત, હિન્દુત્વની આઈડિયોલોજી, એને ઉદ્ધવ સેનાએ એકદમ સાઇડલાઇન કરી નાખી. એટલે જે સ્ટ્રોંગ હિન્દુ વોટર છે, જે હિન્દુવાદી વિચારધારા સાથે સંકળાયેલો હિન્દુ અથવા નોન હિન્દુ વોટર છે, નેશનલિઝમ સાથે સંકળાયેલો જે વોટર છે, એણે બિલકુલ શિવસેના ઉદ્ધવ ઠાકરેવાળી શિવસેનાને વોટ ન આપવાનું નક્કી જ કરી લીધું હતું. આ ઇલેક્શન કદાચ ત્રણ વર્ષ પહેલા થયું હોત તો પણ આ જ રિઝલ્ટ આવત, એવું હું બહુ સ્પષ્ટપણે માનું છું. બીજું, ઘણા વર્ષોથી કોઈ પણ સંબંધમાં એક સમય લાંબો થાય ને એટલે થોડી ખટાશ આવે. એ સેના અને મુંબઈના વોટર વચ્ચે જેમ હસબન્ડ વાઈફની વચ્ચે પણ છમકલા થાય ને, એ પ્રકારનું આ અનિવાર્ય છમકલું હતું. એટલે બંને પક્ષને પોતપોતાની ઇમ્પોર્ટન્સની ખબર પડે. હવે પણ જો શિવસેના એમના એમની કાર્યશૈલીમાં જે બાળા સાહેબના વખતમાં કદાચ સાચી હતી, કારણ કે જે તે વખતની સ્થિતિની ડિમાન્ડ એ હતી, પણ અત્યારે સમય બદલાયો છે, જનરેશન બદલાઈ છે, લોકોની વિચારવાની પેટર્ન બદલાઈ છે. એ વખતમાં જૂની જ પેટર્ન અને નવી વિચારધારા એ બંને નું કોમ્બિનેશન કરવામાં શિવસેના, ઉદ્ધવ ઠાકરે વાળી શિવસેના એ થાપ ખાધી અને એમણે સત્તા ગુમાવી. બીજું સત્તા માટે બીજું કારણ એ છે કે સત્તા માટેનું ડેસ્પરેશન દેખાતું હતું. જ્યારે જ્યારે કોઈ પણ પક્ષને સત્તા માટેનું ડેસ્પરેશન હોય, હોવું એ તદ્દન સ્વાભાવિક છે, કારણ કે હું ઘણી વખત કહું છું એમ કે પોલિટિક્સ is a business અને એ એ વ્યવસાયમાં, કોઈ પણ વ્યવસાયમાં પેશનેટ હોવું, એ વ્યવસાયને પકડી રાખવામાં ડેસ્પરેટ થવું એ ખૂબ જરૂરી છે. પણ પોલિટિક્સ એવો બિઝનેસ છે કે એમાં ડેસ્પરેશન દેખાવું નહીં જોઈએ, કારણ કે પોલિટિક્સનું ડેસ્પરેશન લોકોની દ્રષ્ટિએ લાલચમાં ગણાઈ જતું હોય છે. એટલે શિવસેનાની સત્તા જાળવી રાખવા માટેની જે લાલચ, જે ડેસ્પરેશન છે, એ પબ્લિકના દ્રષ્ટિકોણથી લાલચ તરીકે હતી અને એટલે પબ્લિકે શિવસેના, ઉદ્ધવ ઠાકરેવાળી શિવસેનાને જીતવા ન દીધી, શાસન હાથમાં ન આવવા દીધું અને ત્રીસ બત્રીસ પાંત્રીસ વર્ષે લોકો પણ કંટાળ્યા હતા. એ કંટાળાને એમણે બીજેપી ને એક હોપ તરીકે કશુંક વધારે સારું કરી શકશે એવી આશા સાથે જીત આપી. અને એમાં સૌથી મહત્વનો મુદ્દો જે ઘણા બધા જર્નલિસ્ટ મિત્રો દ્વારા પણ ચુકાઈ ગયો છે અથવા નજરઅંદાજ રહ્યો છે અથવા રાખવામાં આવ્યો છે, એ છે કે બીજેપીનો આ વખતનો મેનિફેસ્ટોમાં જે અમુક પ્રોમિસીસ કર્યા છે એ પ્રોમિસીસને લોકોએ ખરેખર બહુ ગંભીરતાથી લીધા અને માન્યું કે એ પ્રોમિસીસ પૂરા કરશે, કારણ કે આખા રાષ્ટ્રમાં ઇન પર્ટિક્યુલરલી નરેન્દ્રભાઈ જ્યારે ગુજરાતના સીએમ હતા ત્યારે અને નરેન્દ્રભાઈ દેશના વડાપ્રધાન થયા પછી એમણે આપેલા પ્રોમિસીસ મોટા ભાગના પૂરા થયા છે. એટલે મુંબઈની જનતાને પણ એ આશા રહી કે આ પ્રોમિસીસ પૂરા કરશે. ત્રીજું અને સૌથી મહત્વનું કારણ ભાજપની જીતનું, એટલે કે શિવસેનાની હારનું, એ દેવેન્દ્ર ફડણવીસની આક્રમક નેતાગીરી અને ટ્રિમેન્ડસલી પરફોર્મન્સ બેઝડ સીએમ, એની એમની કાર્યક્ષમતા વિશે કોઈ શંકા નથી. એમણે જે રીતે મુંબઈના ડેવલપમેન્ટમાં જીવ રેડી દીધો અને દિવસના સોળ સોળ અઢાર અઢાર કલાક કામ કરી અને જે પ્રોમિસીસ એમણે ઇલેક્શન વખતે આપ્યા હતા એ પૂરા કર્યા, જે લોકોને દેખાયા, જેમ કે વર્લી સીલિંકથી કોસ્ટલ હાઈવે, મેટ્રો. ગયા વખતની અઢી વર્ષની શિવસેનાની સરકાર, જ્યારે ઉદ્ધવ ઠાકરેજી મુખ્યમંત્રી હતા ત્યારે એમણે જે આખો પ્રોજેક્ટ મેટ્રોનો સ્ટેન્ડ સ્ટીલ પર લાવીને મૂકી દીધેલો હતો, એના આગળની દેવેન્દ્ર ફડણવીસ સાથેની એટલે બીજેપી સાથેની પાર્ટનરશિપની ગવર્મેન્ટમાં જે સાથે સરસ ચાલુ થયો હતો, એ અઢી વર્ષ માત્ર ને માત્ર અંગત પોલિટિકલ દ્વેષને કારણે અટકાવી દીધો અથવા હોલ્ડ કરી દીધો હતો, એને લઈને પણ લોકોમાં ખૂબ ગુસ્સો હતો. એ આવીને અઢી વર્ષમાં પાંચ વર્ષની સ્પીડે દેવેન્દ્ર ફડણવીસની સરકારે પૂરો કર્યો અથવા પૂરો થઈ અને શરૂ કર્યા અમુક પેચીસ, અને બીજા પેચીસ બહુ પૂર્ણ ઝડપે ચાલી રહ્યા છે કામ. એટલે મુંબઈની પ્રજાએ બીજેપી પર ભારોભાર વિશ્વાસ મૂક્યો અને એના રિઝલ્ટ આપણી સામે.
બિલકુલ, આપણી સાથે હાર્દિકભાઈ પણ જોડાયેલા છે. હાર્દિકભાઈ, જે પ્રમાણે સંજયભાઈએ પણ કહ્યું કે આ વખતે કયા કયા એવા કારણો રહ્યા કે જેના કારણે ભારતીય જનતા પાર્ટીએ ત્યાં આગળ લીડ હાંસલ કરી, પણ અહીંયા આગળ જે નોન મહારાષ્ટ્રીયન વોટર્સ છે કે જે લોકો ગુજરાતી છે કે પછી ઉત્તર પ્રદેશથી આવેલા હોય અને ત્યાં વસ્યા હોય, હવે એ લોકો માટે એવા કયા પાસા રહ્યા કે જ્યાં અત્યાર સુધી શિવસેનાનું શાસન હતું ત્યાં હવે ભારતીય જનતા પાર્ટીના મેયર પણ બનશે?
ખરેખર જોવા જઈએ તો છેલ્લા સાત વર્ષથી મુંબઈ મહાનગરપાલિકામાં પાંચ વર્ષ સુધી મુંબઈ મહાનગરપાલિકાએ રાજ કર્યું અને જ્યાં છેલ્લા બે વર્ષ નગરસેવક વગર અને નગરસેવકોની સાથે મુંબઈની જનતાએ જોયું કે જે જે નગરસેવકે ખરેખર કામ કર્યું છે એમને તો પૂરા મનથી જીતાડ્યા. શિવસેનાનું પત્તું ખરેખર આ સમયે સાફ થઈ જવાની અણી ઉપર હતું, પણ ભાઈ સંજયે વાત કરી કે નહીં, સંજય શિવસેનાનું પત્તું સાફ આ વખતે નથી થયું. હવે આમાં એક મોટી ગેમ એ પણ થઈ શકે એમ છે, જો શિવસેનામાંથી છૂટા પડેલા એકનાથ શિંદે ગુટ અને શિવસેના અને કોંગ્રેસ અને મનસે જો પાછા ભેગા થઈ જાય તો એક નવા સમીકરણો મુંબઈની અંદર પાછા જોવા મળવાના ચાન્સીસ પૂરેપૂરા છે. ભાજપ એકલા હાથે ચૂંટણી લડી, એકલા હાથે વિજય થયું, પણ આ એક સમીકરણની ચર્ચાઓ અત્યારે બહુ ગંભીર રીતે મહારાષ્ટ્રના રાજકારણમાં ચર્ચા થઈ રહી છે કે કદાચ આ રીતની પણ પોઝિશન આવી શકે એમ છે. ભાજપે જે પ્રમાણે ઇલેક્શન લડ્યું અને જે પ્રમાણે વાયદાઓ કર્યા, વાયદા પૂરા પણ કર્યા, પણ અત્યારની સ્થિતિની અંદર જે રાજ સાહેબ ઠાકરેના સુપુત્ર અમિતે જે પ્રમાણે મંતવ્ય આપ્યું કે યુપીની જો ટ્રેન મુંબઈમાં આવશે ને મારા પપ્પા મુખ્યમંત્રી બનશે તો ટ્રેનો પણ રોકી દેશે, તો આ બધા જે વિખવાદો ગુજરાતીઓ સાથેની મારામારી, મારવાડીઓ સાથેની મનસેની મારામારી, આ બધા વિખવાદોના કારણે મનસે અને શિવસેના ખરેખર ઘણી પાછળ રહી ગઈ. નહીતર આ જે શાસન એ લોકોનું શિવસેનાનું મનસેનું જે આ મહાનગરપાલિકા ઉપર હતું, લોકોને એમ લાગતું હતું કદાચ બંને ભાઈઓ ભેગા થઈને કંઈક જરૂર કંઈક એવી સ્થિતિ આ મુંબઈની અંદર સરશે, કદાચ આ બંને ભાઈઓ પાછા આવી પણ શકે. પણ એમના પોતાના મંતવ્યો, એમને જે જૈન વિરુદ્ધ, જે મારવાડી વિરુદ્ધ, જે યુપી વિરુદ્ધ જે એમના સ્ટેટમેન્ટો હતા એ જ એમને સૌથી વધારે નુકસાન કરી ગયા. અને તમે જોશો એકનાથ શિંદે જ્યારે વાઇસ પ્રેસિડેન્ટ બન્યા ત્યારથી એ લગભગ શાંત મુદ્રામાં બેઠા છે, એટલે એમની આટલી પણ સીટો આવી એ પણ એક બહુ મોટી વાત કહેવાય એકનાથ શિંદે ગુટને પણ. પણ હવે આપણે એ જોવાનું રહ્યું છે કે આ લોકો હવે કઈ ટાઈપની રાજનીતિ રમે છે. મહારાષ્ટ્રની રાજનીતિનો આપણે કોઈ પણ ભરોસો કરી શકીએ નહીં. જ્યાં સુધી મેયર કોનો આવે છે એ આવ્યા પછી જ આપણને ખબર પડશે કે મહારાષ્ટ્રની રાજનીતિની અંદર, મુંબઈની રાજનીતિ શું શું ફેરફારો થયા છે. હજી પણ આપણે જોવાનું છે કે હજી અમુક સીટોનું રિઝલ્ટ પણ બાકી છે. જોઈએ હવે આગળ શું થાય છે.
બિલકુલ. સંજયભાઈ, આપને શું લાગે છે કે મેયર ભારતીય જનતા પાર્ટી તરફથી નહીં હોય? આપનું શું ગણિત છે એની પાછળ?
એક હજાર ટકા ભાજપનો મેયર હશે, હું બહુ સ્પષ્ટપણે માનું છું, કારણ કે એકલા ભાજપની સરકાર જો બનાવવાની થાય, હાર્દિકભાઈએ જેમ કહ્યું એવું પોલિટિક્સમાં anything is possible in love fair, anything is fair in love war and politics.
હમ
અને બંને ઠાકરે બ્રધર્સની સાથે શિવસેના જૂથ પણ જોડાઈ જાય તો પણ બહુ જ ઓછા કોર્પોરેટરની જરૂર પડે અને એ એટલા ઓછા કોર્પોરેટરને મેનેજ કરવું એ ભાજપની ખૂબ ઊંડી ઊંચી આવડત રહી છે. મેનેજમેન્ટનું માસ્ટર છે ભાજપ, એટલે હાથમાંથી જવા ન દે. અને બીજું, હું વ્યક્તિગત રીતે જે રીતે જાણું છું ભાઈ એકનાથ શિંદેને, એમનામાં જે એક ઠહેરાવ છે, મેચ્યોરિટી છે, રાઈટ ટાઈમ પર એક્ઝિટ કરતા જે માણસને આવડે ને એ પોલિટિક્સમાં ખૂબ, પોલિટિક્સ અને શેર બજાર બંને એક જેવા છે, જેમાં એન્ટ્રી બહુ મહત્વની નથી હોતી, એક્ઝિટ બહુ મહત્વની હોય છે. જે મોમેન્ટ પર એકનાથ શિંદે એક્ઝિટ કરી શિવસેનામાંથી અને શિવસેના આખી કોલેપ્સ થઈ ગઈ, એ ભાજપમાંથી આટલી જલ્દી એક્ઝિટ કરશે નહીં, કારણ કે અમારે ત્યાં અમે, હું ને હાર્દિકભાઈ બંને મૂળ ઉત્તર ગુજરાતના છીએ. એક એક કહેવત છે, ગાડું વાઢીને તરવાયો કોઈ કરે નહીં. એ એ એટલી બુદ્ધિ તો એકનાથ શિંદેમાં છે કે એવું ન કરે. એ સિંહ આલા પણ ગઢ ગેલા, એટલે મુંબઈ મ્યુનિસિપલ કોર્પોરેશન માટે થઈને આખા રાજ્યમાં જે એક મહત્વનો હિસ્સો મળ્યો છે શાસન કરવા માટે, એવી ભૂલ કરે એવું મને બહુ લાગતું નથી, because he is a very mature politician.
Right. હાર્દિકભાઈ, બે ભાઈઓ સાથે આવ્યા, પોતાની જે પણ પર્સનલ દુશ્મનાવટ હોય કે જે પણ મન મોટાવ હોય બધું સાઈડ પર રાખ્યું, એક મંચ પર જ્યારે બંને ભાઈઓએ હાથ પકડીને હાથ ઊંચો બતાવી અને જે વિક્ટરી બતાવી હતી એના પરથી એવું લાગતું હતું કે હવે કંઈક મેજિક થવાનું છે. પણ અત્યારે જ્યારે રિઝલ્ટ આવ્યું ત્યારે એ મેજિકનું સુરસુર્યું થયું હોય એવું જોવા મળ્યું. એટલે એની પાછળના કયા કારણો આપ જોઈ રહ્યા છો?
આ સુરસુર્યું તો નહીં કહેવાય, આમ આમ તો એમને આટલી સીટો મળી એ પણ બહુ મોટી વાત કહેવાય. હવે આ બંને ભાઈઓએ ખાલી મરાઠી માણસનું એક પત્તું ખેલ્યું લોકોએ. હવે મરાઠી માણસના વોટ એકનાથ શિંદેને પણ જોઈએ, આપણે દેવેન્દ્ર ફડણવીસને પણ જોઈએ, રાજ ઠાકરેને પણ જોઈએ, ઉદ્ધવ ઠાકરેને પણ જોઈએ, એક આપણે શરદ પવારને પણ જોઈએ, અજીત દાદા પવારને પણ જોઈએ અને નિર્દલીય જે ઉમેદવાર ઉભા હતા એમને પણ મરાઠી વોટ જોઈએ. તો મરાઠી વાદનું આ જે પત્તું બંને ભાઈઓ ભેગા થઈને ખેલવા ગયા અને બિન મરાઠી વિરુદ્ધ જે એમના સ્ટેટમેન્ટો આવ્યા એના કારણે એમને બહુ મોટી તકલીફ પડી ગઈ. જો આ લોકો ખરેખર પ્રેમથી ચાલ્યા હોત અને પ્રેમથી જો બધી, આજે મુંબઈની અંદર યુપીની સંખ્યા સૌથી વધારે છે, યુપી વાળા મરાઠી કરતા પણ યુપી વાળા વધારે બોમ્બેમાં છે, એ લોકો પણ એમને બહુ કોશિશ કરી એક થવાની. જો આ બધા ખરેખર એક થઈ ગયા હોત તો આટલે આટલી પણ સીટો આ લોકોની ના આવે. પણ મરાઠી વાદનું આ લોકો જે પત્તું ખેલવા ગયા એમાં એ લોકો ખોટા પડ્યા, કારણ કે મરાઠી વોટ બધા લોકોને જોઈતા હતા, પણ મરાઠીની સામે જે બિન મરાઠી વોટ હતા એ આ લોકોને બંને ભાઈઓને બહુ ઓછા મળ્યા, એનું કારણે આ લોકોનું સુરસુરું થઈ ગયું એવું લાગી રહ્યું છે.
હા, એટલે અહીંયા એક વાત હાર્દિકભાઈની જે વાત છે એમાં ઉમેરવાનું થાય કે પોતાની લાઈન લાંબી કરવા માટે બીજાની ટૂંકી કરી અને પોતાની લાઈન લાંબી ના કરાય. એટલે આમાં બિન મરાઠી વોટર્સને સંજયભાઈ જ્યારે જે તે રીતે નિવેદન આપવામાં આવે કે પછી મારામારી કરવામાં આવે, કાર્યકર્તાઓ પહોંચે અને જો તમને મરાઠી નથી આવડતું કે પછી તમે મરાઠીમાં વાત નથી કરતા, પછી તમે એક સાદા ડિલિવરી બોય છો કે નાની એવી દુકાન ધરાવો છો, તો પછી તમારી સાથે હાથાપાઈ કરવામાં આવે અથવા તો જે તે રીતે જે તે ભાષામાં તમારી સાથે વાત કરવામાં આવે, ક્યાંક આ બધું બી નડી ગયું હોય એવું લાગે છે આપને?
બિલકુલ. અને એમાં શું થયું કે મરાઠી ભાષાવાદ, મરાઠી અને બંગાળી બે પ્રજાને પોતાની ભાષા, પોતાની સંસ્કૃતિ માટેનો આદરણીય પ્રેમ છે અને એમના એ પ્રેમ માટે મને પણ પૂર્ણ સન્માન છે. પરંતુ અહીંયા એવું થયું કે એમણે પોતાનું માન જાળવવામાં બીજી ભાષાના લોકોનું સ્વમાન તોડ્યું.
યસ.
એક બીજું જે એમને સમજાયું જ નહીં, કારણ કે એમણે અપર અપર લેયરનું પોલિટિક્સ સમજાય છે, ડીપર લેવલનું પોલિટિક્સ આ બંને ભાઈઓમાંથી કોઈને બહુ સમજાતું હોય એવું મને લાગતું નથી. છેલ્લા ત્રીસેક વર્ષના મારા એક્સપિરિયન્સ પરથી એવું લાગે છે, અને બંનેની સાથે વ્યક્તિગત સંબંધો, પરિચય પણ છે. એટલે બીજેપી એ બહુ જ ડીપ રૂટેડ એક પોલિટિક્સ, એક પોલિટિકલ મુવમેન્ટ. બીજેપીને છે ને પોલિટિક્સ અને ઇમોશન્સને બહુ સરસ રીતે જોડતા આવડે છે, એ બહુ જ અદ્ભુત આવડત છે એમનામાં. તો એ એ એ સરસ કામ એકદમ સ્મૂથલી એવું કર્યું હતું કે માન્ય ભાષાનો દરજ્જો, જેને માટે મરાઠી ભાષાને માન્ય રાષ્ટ્રીય ભાષાનો દરજ્જો, એક એને માટેનો પર્ટિક્યુલર શબ્દ છે, હું ભૂલી જાઉં છું, આઈ એમ સો સોરી, પણ એ એક વર્ષ પહેલા મરાઠીને એ માન્ય માન્ય રાષ્ટ્રીય ભાષાનો દરજ્જો આપ્યો, જેની જે ઉચ્ચભ્રૂ મહારાષ્ટ્રીયન લોકો છે એમના ઉપર બહુ જ મોટી અસર થઈ. જે શિક્ષિત મહારાષ્ટ્રીયનો છે, જે એડ્યુકેટેડ મહારાષ્ટ્રીયનો છે, જે ઇન્ટેલેક્ચ્યુઅલ મહારાષ્ટ્રીયનો છે, એ લોકોને સમજાયું કે શિવસેનાએ અત્યાર સુધીમાં મરાઠી ભાષાના નામે વાડાવાદ કર્યો, જેના લીધે અમે બીજી કમ્યુનિટીથી દૂર થયા, પણ મરાઠી ભાષાને રાષ્ટ્રીય મહાત્મ્ય આપવાનું તો કામ કોઈ દિવસ કર્યું જ નથી. એક પણ વાર એમણે ડિમાન્ડ નહોતી કરી, જે એક્ઝેક્ટલી એક વર્ષ પહેલા બીજેપીએ ઇમ્પ્લિમેન્ટ કર્યું. એટલે મરાઠીઓનો જે ઉચ્ચ ભ્રુ વર્ગ છે એ એ સંખ્યા લગભગ લગભગ સાઠેક ટકા લોકોની છે, ખાસ કરીને મુંબઈના અને અર્બન મહારાષ્ટ્રમાં. ઇનફેક્ટ આપણે મુંબઈની ચર્ચાને સહેજ સાઈડમાં મૂકીએ અને આખા મહારાષ્ટ્રમાં જે રીતે બીજેપી તરફી વાતાવરણ થયું, એમાં આ મૂવ જે એમણે એક વર્ષ પહેલા કરી હતી એ પણ બહુ જ મહત્વની સાબિત થઈ, જેનો બીજેપીના વોટર્સને સીધો ફાયદો મળ્યો છે.
હાર્દિકભાઈ જી, હમ બિલકુલ. હાર્દિકભાઈ, આપને શું લાગે છે, શિવસેનાની હાર વિશે તો આપણે ચર્ચા કરી રહ્યા છે, ભાજપ આમાં ક્યાં ફાવી ગયું?
ભાજપે ખરેખર બહુ મોટી ગેમ રમી. આજે તમે જુઓ, જ્યારે બિન મરાઠી ને મરાઠી વિરુદ્ધના જે ઝઘડાઓ મહારાષ્ટ્રમાં થયા, દેવેન્દ્ર ફડણવીસ સાહેબે ખાલી સ્ટેટમેન્ટ સિવાય બીજું કંઈ કામ કર્યું નથી. એમને લાગ્યું કે આ લોકો બિન મરાઠી વિરુદ્ધ જે સ્ટેટમેન્ટો આપી રહ્યા છે અને મરાઠી અને બિન મરાઠી વચ્ચે જે ઘર્ષણ પેદા થયું એના કારણે ફાયદો તો બીજેપીને થયો, કારણ કે જે સ્ટેટમેન્ટ આપવાવાળા મનસે, શિવસેના, આ લોકોએ જે મરાઠી ગુજરાતી, મરાઠી મારવાડી, મરાઠી યુપી જે એકબીજાના વિરુદ્ધમાં સ્ટેટમેન્ટો આપીને આ લોકોએ જે એક પરિસ્થિતિ એવી પેદા કરી દીધી કે દરેકના મનમાંથી મનસે અને શિવસેના ઉતરી ગયા. તો એના કારણે ફાયદો તો બીજેપી ચૂપ રહીને પણ બહુ મોટું કામ કરી નાખ્યું. ખાલી એ લોકો ખરેખર આપ જોવા જઈએ તો આ ટાઈપના ભાષાવાદના ઝઘડાઓની સામે દેશની અંદર એક બહુ ગંભીર પરિસ્થિતિ સર્જાઈ. આજે જે પ્રમાણે નો ડાઉટ મહારાષ્ટ્રની અંદર આપણો જે વિકાસ થયો છે એ મહારાષ્ટ્રના ભાઈઓનો સાથ મળ્યો ત્યારે આપણે લોકોએ મુંબઈની અંદર વિકાસ કર્યો. પણ સાથે સાથે મહારાષ્ટ્રીયન ભાઈઓ એ પણ ના ભૂલવું જોઈએ કે જેટલા પણ મહારાષ્ટ્રીયન ભાઈઓ જેટલા પણ દેશના જે જે રાજ્યોની અંદર છે એ દરેક રાજ્યોની અંદર આપણા મહારાષ્ટ્રીયન ભાઈઓ એકદમ સુખી છે, સારા સ્થાને છે. તમે જો સી આર પાટીલ ગુજરાતના આજે મુખ્યમંત્રી gujarat બીજેપીના પ્રમુખ હતા, ગુજરાતમાં ઇલેક્શન લડી મંત્રી બન્યા.
પ્રદેશ પ્રમુખ.
તો આપણા જે બહાર આપણા મરાઠી ભાઈઓ જેટલા બધા સુખી છે, ખુશી છે, એટલા જ ખુશી મહારાષ્ટ્રની અંદર કેમ નહીં? તમને ખબર છે, થોડા દિવસ પહેલા આપણા મહારાષ્ટ્રના ગવર્નર ભગતસિંહ કોશિયારીએ કહ્યું હતું કે જો મહારાષ્ટ્રમાંથી ગુજરાતી અને મારવાડીઓ જો નીકળી જાય તો શું બાકી રહે? નો, એમની વાત ખરેખર સાચી હતી કે gujarat મહારાષ્ટ્રનો વિકાસ ત્યારે થયો કે આપણે બધા ભાઈઓ એકબીજા સાથે મળીને રહ્યા, મળીને વિકાસ કર્યો, મળીને ધંધો કર્યો. આજે જેટલા પણ ગુજરાતી અને મારવાડી ભાઈઓ મહારાષ્ટ્રની અંદર છે, મેં તો એમને એક અપીલ કરી હતી, ગુજરાતી મારવાડીઓ એક થાઓ અને બધા દેશ મહારાષ્ટ્રના વિકાસમાં સૌથી મોટો એક એવો ફાળો આપો કે આપણું આ મુંબઈ આર્થિક રાજધાની ઓર આર્થિક બને. અને તમને એક બીજી મજાની વાત કહું કે આ મહારાષ્ટ્રીય અને ગુજરાતી ભાઈઓ વચ્ચે ઝઘડો કરાવનારા પણ આપણા જ લોકો છે. અમે મી આમી ગિરગાંવ કરીને એક જે સંસ્થા છે આની, એમની સાથે જ્યારે અમે મિટિંગ કરી ત્યારે ખબર પડી કે આ ગુજરાતી અને મારવાડીઓ વચ્ચે ઝઘડાઓ કરાવનાર એક મહારાષ્ટ્રના જ મિનિસ્ટર હતા. એ બધા નામો ધીમે ધીમે તમને એ પણ અમે કહીશું થોડા ટાઈમ પછી. પણ જો આ વિખવાદ પેદા ન કરવો હોય અને મહારાષ્ટ્રીઓ અને ગુજરાતી ભાઈઓ સાથે મળીને રહેવું હોય તો એકબીજાની વિરુદ્ધમાં સ્ટેટમેન્ટ આપવાનું બંધ કરે અને આપણે બધા સાથે મળીને શાંતિથી જીવન જીવીએ. કારણ કે gujarat એ મહારાષ્ટ્રનું જ એક અંગ છે અને મહારાષ્ટ્ર મોટો ભાઈ છે તો gujarat નાનો ભાઈ છે. આપણે બધા ભેગા થઈને આનો ખરેખર સારામાં સારો વિકાસ કરી શકીએ અને સક્રિય ભૂમિકા આમાં જો કોઈ ભજવી શકતું હોય તો રાજકીય નેતાઓ છે, અને એમને મારી વિનંતી છે કે આપ સક્રિય ભૂમિકા ભજવો અને મહારાષ્ટ્રનો ઓર બી વિકાસ થાય એવી ભગવાનને પ્રાર્થના છે. ધન્યવાદ.
બિલકુલ. સંજયભાઈ, વિકાસની વાત જે
આ જે ક્લાસિકલ લેંગ્વેજ સ્ટેટસ, હું શબ્દ યાદ કરતો તો શાસ્ત્રીય ભાષા તરીકેનો દરજ્જો આપ્યો મરાઠીને.
હમ
મરાઠી લોકો માટે છે ને પોતાની ભાષાનું બહુ જ મહાત્મ્ય છે અને એને શાસ્ત્રીય ભાષા તરીકેનો દરજ્જો આપ્યો ને એનાથી બહુ જ મોટી વોટ બેંક પર ફરક પડ્યો છે જે ભાજપના તરફે ગઈ છે.
હમ
બીજું, એઝ you ask કે ભાજપ ક્યાં ફાવી ગયું, ભાજપ હંમેશા એક વાતમાં જીતે જ જીતે છે, એ છે એમનું મિનિક્યુઅલ પ્લાનિંગ, મેક્રો લેવલ પરનું પ્લાનિંગ હોય. એટલે એકવાર છે ને નરેન્દ્રભાઈએ એક સ્ટેટમેન્ટમાં એવું કહ્યું હતું કે અમારી એક ચૂંટણીનું રિઝલ્ટ પૂરું થાય ને ત્યારે બીજી ચૂંટણીની તૈયારીઓ શરૂ થઈ ગઈ. મુંબઈ મ્યુનિસિપલ કોર્પોરેશનના ઇલેક્શનની તૈયારીઓ પણ એમણે એક્ઝેક્ટલી આઠ વર્ષ પહેલા શરૂ કરી દીધી હતી, એનું આ પરિણામ છે.
સો ટકા. અને સંજયભાઈ, વિકાસની વાત થઈ રહી હતી, જે પ્રમાણે હાર્દિકભાઈ પણ કહી રહ્યા હતા કે વિકાસ કરવામાં ખરા અર્થમાં સામાન્ય લોકો સુધી વિકાસ પહોંચે એ જરૂરી છે. આપને શું લાગે છે કે મુંબઈની વાત કરીએ સ્પેશિયલી, આપ વર્ષોથી કારણ કે ત્યાં રહેલા છો એટલે આપને વધારે ખ્યાલ હશે, કઈ રીતનો વિકાસ છે અને આગળ કઈ રીતની તકલીફો હજુ છે લોકોને?
ઇન્ફ્રાસ્ટ્રક્ચર ડેવલપમેન્ટ ગજબ સ્પીડે થઈ રહ્યું છે, એક્સેપ્શનલી ટ્રિમેન્ડસ સ્પીડ છે.
એમાં કોઈ શંકા જ નથી. એટલે જો આની આ સ્પીડે, આના જ પ્લાનિંગથી ડેવલપમેન્ટ મુંબઈનું એટલીસ્ટ ચાલુ રહેશે ને, તો દસેક વર્ષ, વધુમાં વધુ દસ વર્ષની અંદર મુંબઈ કોઈ પણ ઇન્ટરનેશનલ સિટીના ઇન્ફ્રાસ્ટ્રક્ચરના લેવલ પર પહોંચી જશે, એમાં કોઈ શંકા જ નથી. એટલે તમે, હું પાર્લામાં રહું છું, પાર્લા ઈસ્ટમાં હાઈવેની બાજુમાં. મારા ઘરેથી સિદ્ધિવિનાયક મંદિરે ગામથી લોકો આવે ત્યારે દર્શન કરવા જવાનું હોય ત્યારે પહેલા એક્ઝેક્ટલી એકાદ વર્ષ પહેલા, છ એક મહિના પહેલા સુધી એવું હતું કે થાય કે યાર સવારના વહેલી લોકલ ટ્રેનમાં લઈ જઈએ અથવા બાય રોડ પણ લઈ જઈએ તો જઈને પાછા આવતા અડધો દિવસ બગડે. હવે હું બાવીસ મિનિટમાં સિદ્ધિવિનાયક મંદિરે પહોંચી જાઉં છું. મારા ઘરેથી મારે જો નરીમાન પોઈન્ટ જવું હોય તો હું કોસ્ટલ હાઈવેથી એક્ઝેક્ટલી બત્રીસ મિનિટે પહોંચી જાઉં છું, જે પહેલાં દોઢથી બે કલાકનો સમય લાગતો હતો. એટલે મારા જીવનનો અડધો હિસ્સો સમયનો એ આ ઇન્ફ્રાસ્ટ્રક્ચર ડેવલપમેન્ટને લીધે બચી રહ્યો છે, અને એવો દરેકના જીવનનો બચી રહ્યો છે. બુલેટ ટ્રેનની કનેક્ટિવિટી થઈ જશે, મેટ્રો લાઈન આખી શરૂ થઈ જશે, એ પછી મુંબઈ વુડ બી ડેફિનેટલી, જે આજથી પચાસ વર્ષ પહેલા લોકો એવું કહેતા હતા કે પચાસ વર્ષ પહેલાનું મુંબઈ રહેવા માટે અદ્ભુત હતું, એવું દસ વર્ષ પછીનું મુંબઈ નવા રંગરૂપ, નવા રંગરોગાન સાથે આવી ગયું હશે. અને બહુ જ સરસ લાઈન મુંબઈ મ્યુનિસિપલ કોર્પોરેશન અને મુંબઈના ડેવલપમેન્ટ માટેની જે સરકાર તરફે સરકારી લાઈનો છે ને, જોઈ આપણને લોકોને બહુ ઓછી ગમતી હોય, પણ અમુક લાઈન બહુ સરસ હોય. Mumbai is developing, Mumbai is changing, એવા એવો શબ્દ પ્રયોગ કરે છે. મુંબઈ બદલાઈ રહ્યું છે અને એ બદલાવ ખરેખર નજર સામે દેખાય, અને ફક્ત નજર સામે બદલાવ દેખાતો નથી, એનો અનુભવ પણ થાય છે. એટલે મારા અમુક મિત્રો છે એન્ટરટેનમેન્ટ ઇન્ડસ્ટ્રીમાં, એ લોકો એવું કહે કે અમે એવું નક્કી કર્યું હતું કે યાર આપણા બાળકો આ શહેરમાં રહી શકશે કે નહીં રહી શકે, પણ હવેનું જે ઇન્ફ્રાસ્ટ્રક્ચર ડેવલપ થઈ રહ્યું છે એ રીતે એમ થાય કે બિલકુલ આ શહેરમાં આપણા બાળકો પણ રહી શકશે ને આપણો બુઢાપો પણ આપણે શાંતિથી આ શહેરમાં ગાળી શકીશું.
રાઈટ, એટલે જે પ્રમાણે સંજયભાઈએ કહ્યું કે આપણે અત્યારે એ વિકાસને ખરા અર્થમાં જોઈ રહ્યા છીએ હાર્દિકભાઈ, કે જે આવનારી પેઢી, આપણી આવનારી પેઢી માટે ઘણી સારી વાત છે કે આપણે ભલે અત્યારે પ્રોસેસનો સામનો કરી રહ્યા છીએ, ક્યાંક ને ક્યાંક આપણને કંઈક ને કંઈક તકલીફો થતી હશે, પણ ભવિષ્ય સારું છે. હાર્દિકભાઈ, આપના મતે ભાજપ માટે આગળ કઈ રીતના પડકારો રહેવાના છે, ખાસ કરી અને કામ કરવામાં?
જો મુંબઈ માટે એક વાત તો જરૂર છે કે મુંબઈના વિકાસમાં ગુજરાતી અને મારવાડીઓનો સૌથી મોટો ફાળો છે.
આજે ગૌતમભાઈ અદાણીની કંપની જે પ્રમાણે મુંબઈમાં ડેવલપમેન્ટ કરી રહી છે, ભલે રાજ સાહેબે એનો વિરોધ કર્યો હોય, પણ ગૌતમભાઈને ખરેખર ધન્યવાદ આપીશ કે આજે એમણે જે એરપોર્ટની વ્યવસ્થા સુધારી, આખી ધારાવીનો પ્લાન જે સુધારી રહ્યા છે. તમે વાલકા લાલબાગ એરિયામાં જશો ત્યાં એમને જે ઇમારતો બનાવી છે, નો ડાઉટ મુંબઈના વિકાસ માટે ખરેખર જબરદસ્ત કામ કરી રહ્યા છે. સાથે સાથે આપણા મારવાડી ભાઈઓ, હમણાં જ મનસેના એક નેતાએ એમ કહ્યું હતું કે આપણે રોડના કોન્ટ્રાક્ટ મારવાડી ભાઈઓને નહીં આપવા જોઈએ. મેં એમને પડકાર ફેંકીને કહ્યું હતું કે તમારી વાત સાચી છે, મારવાડી ભાઈઓને રોડના કોન્ટ્રાક્ટ નહીં આપવા જોઈએ, પણ તેમને રોડના કોન્ટ્રાક્ટ આપનારા વ્યક્તિ કોણ છે? રોડના કોન્ટ્રાક્ટ મારવાડીઓને ટેન્ડરથી મળે છે, એમને કોઈ એમને મકાવા એમને કોઈ ટેન્ડર નથી મળતા. અને એમને જે પ્રમાણે રોડોનો વિકાસ મુંબઈમાં કર્યો છે અને જે ડેવલપમેન્ટ કર્યું છે એ ખરેખર અદ્ભુત છે, પ્રશંસનીય છે. તો ભાજપ જે પ્રમાણે ડેવલપમેન્ટ કરનારાઓને જે પ્રમાણે સાથ આપી રહ્યું છે, આજે સંજયભાઈ વાત કરી કોસ્ટલ રોડ એક ખરેખર અજબ ટાઈપનો એક રોડ બની ગયો. આજે દરિયા કિનારા વચ્ચે અંદરથી જે રોડ મરીન લાઇન જાય છે, બાંદ્રાથી મરીન લાઇન જતા કલાક દોઢ દોઢ કલાક લાગતો હતો, જે આઠ મિનિટની અંદર માણસ બાંદ્રા સીલિંગથી નીકળીને દસ મિનિટની બહાર તો સીધો નરીમાન પણ પહોંચી જાય. તો ભાજપના આ વિકાસો નો ડાઉટ આ વિકાસોની શરૂઆત શિવસેનાએ પણ કરેલી. તો આ ભાજપ અને શિવસેના બધા ભેગા થઈને ખરેખર આ મુંબઈનો જો વિકાસ ચાહતા હો તો શું સારામાં સારો વિકાસ આ મુંબઈનો થઈ શકે છે. હવે સંજયભાઈ કહ્યું કદાચ મેયર તો નો ડાઉટ ભાજપના જ હશે, પણ સંજય મેં તો ખાલી પરિસ્થિતિ નિર્માણ થવાની જે વાત હતી એ કરી.
જી.
આપણે બી માનીએ ભાજપનો મેયર બને તો આ જે વર્ષોથી સત્તાધારી જે સત્તા પ્રમાણે કરતા હતા, આજે તમે જો ગયા વખતે સીધો પ્રોપર્ટી ટેક્સ ચાલીસ ટકા વધી ગયો હતો. તો આજે જનતાને જે પ્રમાણે માર પડી રહ્યો છે, બધી ભાજપની બોડી આવે આ મુંબઈની જનતાને જેટલી બને એટલી ફેસિલિટી આપે, કારણ કે મુંબઈની જનતાએ જે જોઈએ તે આ સરકારને આપ્યું છે. અને મુંબઈ એટલે મમ બા આઈ, જે મુંબઈની અંદર ત્રણ માના શબ્દો છુપાયા છે, તો માની ગોદમાં આવનારા દરેક લોકો મુંબઈમાં સુખી થયા છે. મુંબઈએ દરેકને હિત કર્યું છે. આજે બધાએ ગઈકાલે સારું વોટિંગ કરીને મુંબઈના હિત માટે મુંબઈ હિત કરીને મતદાન પણ કર્યું છે. હવે આપણે જોઈએ કે મેયર કોણ બને છે.
બિલકુલ, સંજયભાઈ અને હાર્દિકભાઈ, આ બંને અમારી સાથે જોડાયા અને આ ચર્ચામાં ભાગ લીધો એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર. આ સાથે આ વિશેષ રજૂઆતમાં અત્યારે બસ આટલું જ. તમામ મહત્વના સમાચારો માટે આપ અમારા સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર અમને ફોલો કરી શકો છો. રજા આપશો, નમસ્કાર.